Hello friend, welcome back to my channel. તો આજે હું તમને એક સરસ ઘઉં આખા વર્ષ માટે સાચવવાની પદ્ધતિ બતાવવાની છું. તો મારો વિડીયો જરૂરથી જોજો. જો તમને પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આખા વર્ષ માટે ઘઉંને આપણે ચેતા કેવી રીતે સ્ટોર કરવો એની હું તમને આજે એકદમ સરસ સરળ રીત બતાવવાની છું. તો મારો વિડીયો જરૂરથી જોજો. તો જો આપણે માર્કેટમાંથી ઘઉં લેતા હોય તો એ સાફ કરી લાવતા હોય છે, પણ જો તમે ડાયરેક્ટલી ખેડૂત પાસેથી ઘઉં લેતા હોય તો તમને ભાવમાં ઓછા પડતા હોય, પણ એમાં આ રીતના જે કોડી કે કોકરીને બધું કહેતા હોય એ અંદર આવતું હોય છે. તો આપણે એને વહેલા સાફ કરી લેવાના છે. તો આ રીતના આપણે ચાળણીથી બરાબર ચારી લઈશું. જે ઝીણા હોય એ નીચે નીકળી જશે અને કોડી પણ નીકળી જશે. જો અમુક રહી જઈ હોય તો આપણે આ રીતના એક મોટા વાસણમાં લઈને આ રીતના આપણે એક એક દાણો અલગ પાડીને એને સાફ કરી લેવાના છે. તો અહીંયા હું જો લીલો દાણો હોય કે કોડી કે અંદર જે કાંકરી આવતી હોય નાની નાની, એ બધું આપણે બરાબર વીણીને સાફ કરી લઈશું. તો આ રીતના આપણે બરાબર સાફ કરી લેવાના છે. જો અંદર ખરાબ દાણો હોય તો પણ આપણે કાઢી લઈશું, તો આખા વરસ બીજા ઘઉંને પણ એ બગાડે નહીં, એ માટે આપણે આ રીતના ખરાબ દાણા હોય એ પણ વીણીને અહીંયા કાઢી લેવાના છે. તો બધા જ ઘઉંને આપણે આ રીતના થોડા થોડા ચારીને મોટા વાસણમાં લઈને એને વીણતા જઈશું. અંદર આ રીતની કોડી પણ રહી ગઈ હોય છે અને માટીના નાની કાંકરીને એ બધું પણ અંદર આવતું હોય છે. તો આ રીતના આપણે બધા વીણીને સાફ કરી લઈશું. તો બધી જ પદ્ધતિથી આપણે ઘઉંને આ રીતના ચારી અને સાફ કરી લેવાના છે. તો અંદર જે પણ કંઈ હશે એ બધું નીકળી જશે આ રીતના સાફ કરશો તો. બધા જ આ રીતના સાફ થઈ જાય એટલે આપણે આ રીતના એક તગારામાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા ક્લીન થઈ ગયા છે ઘઉં. તો આ રીતના તગારામાં કાઢીને આપણે સાથે આ રીતના જે થેલી આવતી હોય છે, જે માર્કેટમાં મળતી હોય છે, પણ અમારે અહીંયા ગાયો અમે રાખીએ છીએ એટલે અમારી ઘરે પડી જ હતી, તો મેં એક થેલી લઈ લીધી છે આ રીતના એક પ્લાસ્ટિકની. અને એની અંદર જે આપણે બીજી પણ પ્લાસ્ટિકની થેલી આવે છે, જે બજારમાં તમે લોગની થેલી કે કહેતા હોય છે, એ થેલી પણ મળતી હોય છે બજારમાં, તો મેં લઈ લીધી છે. જો તમારી જોડે પીપળા ના હોય તો તમે આ રીતના એને ભરી શકો છો. પીપળા હોય તો તમે ડાયરેક્ટલી એને એ દિવેલથી મોવીને નાખી શકો છો, પણ જો તમારી ઘરે પીપળા ના હોય તો તમે આ રીતના આખા વર્ષ માટે એને સ્ટોર કરી શકો છો. તો મેં અહીંયા પ્લાસ્ટિકની થેલી અંદર ગોઠવી દીધી છે એકદમ સરસ રીતે. અને હવે મેં અહીંયા દિવેલને ગરમ કરીને એકદમ ઠંડુ કરી લીધું છે અને આ રીતના આપણે જોઈએ એ પ્રમાણે નાખતા જઈશું અને ઘઉંની બરાબર આ રીતના મોવીને મિક્સ કરી લઈશું. બધી જગ્યાએ એક પણ દાણો ના રહી જાય એ રીતના આપણે બરાબર હલાવી હલાવીને એને ઘઉંને મોવી લેવાના છે. તમે બરાબર અંદર હાથ ફેરવવાનો, નહીંતર જો તમારો એક પણ દાણો કોરો રહી જશે તો બીજા ઘઉંને પણ બગાડશે. તો આ રીતના આપણે બંને હાથની મદદથી બરાબર એને આ રીતના હલાવતા જવાનું છે ને ઉપર નીચે કરતા જવાનું છે.
આ રીતના તમે ઠેલીમાં પણ ભરશો તો આખા વર્ષ તમારે ઘઉંને જોવું નહીં પડે ને એકદમ સરસ એવા ઘઉં રહેશે. તો આ સ્ટાઇલથી આપણે બધા જ ઘઉંને તગારામાં લઈને સાફ કરીને કોથળીમાં જે થેલી આપણે તૈયાર કરી હતી એમાં આ રીતના ભરી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ઘઉંને દિવેલ લગાવી દીધું છે. અને જરૂર મુજબ તમે દાણો કોરું ના રહે એ રીતના બધા ઘઉંને દિવેલ લગાવી લેવાનું છે અને થોડું થોડું નાખી જવાનું અને લગાવતા જવાનું છે. અને બંને થેલીની પહેલાં અંદરની થેલી અલગ બાંધી લેવાની છે, પછી ઉપરની થેલીની પણ આપણે આ રીતના અલગથી ગાંઠ મારી લેવાની છે. બંને થેલીની એક જ ગાંઠમાં ભેગી નથી બાંધવાની, આ રીતના અલગ અલગ બાંધવાની છે. અંદર પણ મેં અલગ બાંધી હતી અને ઉપર પણ દોરીથી અલગ બાંધી હતી. તો આ રીતના બાંધીને આપણે આ રીતના ગોઠવી લઈશું બધા જ ઘઉંને. તો એકદમ સરસ આપણા ઘઉં સાફ કરીને મોવીને ભરી કાઢ્યા છે. અહીંયા મેં આ રીતના મેં બધા ઘઉંને ગોઠવી દીધા છે. જેમ જરૂર પડે આપણે એક એક થેલી ઉતારતા જઈશું અને આખા વર્ષ માટે વાપરતા જઈશું. તમને મારો વીડિયો કેવો લાગે જરૂરથી કહેજો. Thank you.